રાજ્યભરમાં આગામી 22 જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક હવે ઉમેદવારી પત્રો પણ ભરી દેવામાં આવ્યા છે અને હવે ઉમેદવારો આવતીકાલથી ચૂંટણી પ્રચારમાં જોડાઈ જશે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકામાં 22 જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 49 પૈકી 3 ગ્રામ પંચાયત છે તે સમરસ થવા પામી છે. બિનહરીફ થતાની સાથે જ ગ્રામજનોમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળ્યો છે. પાદરા તાલુકાના તાજપુરા, નેદ્રા અને બ્રાહ્મણવશી જે ગામ છે તે ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે. તાજપુરામાં સરપંચ પદે ધ્રુવિત પટેલ, નેદ્રામાં સરપંચ પદે જસુભાઈ પાટણવાડિયા અને બ્રાહ્મણવસીમાં સરપંચ પદે રમીલાબેન પરમાર અને વોર્ડના તમામ સભ્યો બિનહરીફ થતા આ ત્રણ ગ્રામ પંચાયત છે તે સમરસ થવા પામી છે. ખાસ કરીને જોવા જઈએ તો સમરસ થતાની સાથે જ લોકોમાં ભારે ઉત્સાહ તો જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નિર્વિવાદિત રીતે છે તે આ તમામ ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે. મહત્ત્વની વાત એ છે કે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા અગાઉ છે તે પાદરા તાલુકામાં જેટલી ગ્રામ પંચાયતો સમરસ થાય તે ગ્રામ પંચાયત દીઠ 31 લાખ રૂપિયાની ગ્રાન્ટ છે તે ત્યાં વાપરવામાં આવશે તે પ્રકારની વાત છે તે ધારાસભ્ય દ્વારા વચન આપવામાં આવ્યું હતું. તે જ વચન હવે ધારાસભ્ય પૂરું કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સમરસ થયેલા ગ્રામ પંચાયતના સભ્યોના અને સભ્યો સાથે તમામ લોકોનું સન્માન સાથે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાએ અભિનંદન પત્રને પ્રથમ વર્ષની 11 લાખ રૂપિયાની ગ્રાન્ટનો પત્ર છે તે આપવામાં આવ્યો છે. ખાસ કરીને જેમાં ત્રણેય ગ્રામ પંચાયતના જે બિનહરીફ થયેલા તમામ સરપંચો સાથે સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ છે તે પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા જનસેવા કાર્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા છે તે તમામ સરપંચો અને સભ્યોનું સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સમરસ થયેલી ગ્રામ પંચાયતને દર વર્ષે વધારાની 5 લાખની ગ્રાન્ટ ધારાસભ્ય દ્વારા છે તે આપવામાં આવશે તે પ્રકારની પણ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે પ્રથમ વર્ષની આ જે 11 લાખ રૂપિયાની ગ્રાન્ટનો જે પત્ર છે તે આજ રોજ ત્રણેય ગ્રામ પંચાયતને સુપરત કરવામાં આવ્યો છે. ધારાસભ્ય દ્વારા કહેવામાં આવ્યું છે કે આમાં આગામી દિવાળી સુધીમાં ક્યાંક ને ક્યાંક આ ગ્રાન્ટોનો ઉપયોગ પણ થઈ જશે તે પ્રકારની વાત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. મહત્ત્વની વાત એ છે કે તાજપુરા, નેદ્રા અને બ્રાહ્મણવસી ગામની જ્યાં ત્રણે ત્રણ ગ્રામ પંચાયતો સમરસ થતા તેઓના સમર્થકો સાથે તમામ લોકોમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેં પાદરા વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સમરસ ગ્રામ પંચાયતો માટે ગ્રાન્ટની જાહેરાત કરી હતી કે જે પંચાયતો સમરસ પંચાયત થશે તેઓને 5 વર્ષ દરમિયાન હું 31 લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપીશ. જેમાં રસ લઈને પાદરા તાલુકાની ઘણી બધી પંચાયતના ગ્રામજનોએ રસ દાખવ્યો હતો. તેમાંથી ત્રણ પંચાયતો બામણવસી, નેદ્રા અને તાજપુરા, આ ત્રણ પંચાયતો સમરસ પંચાયત જાહેર થઈ છે, જ્યાં ચૂંટણી થવાની નથી. તેઓને આજ રોજ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને બોલાવીને મેં સન્માન કર્યું છે અને મારી જાહેરાત મુજબ રૂપિયા 11 લાખની ગ્રાન્ટનો લેટર મેં એમને આપ્યો છે અને આ કામ એ દિવાળી સુધીમાં પણ પૂરા કરી આપીશ તેની પણ મેં બાહેધરી આપી છે. સમરસ પંચાયતો કરવાથી ગ્રામજનોમાં સંપ જળવાય છે, એકતા જળવાય છે અને ચૂંટણીની અદાવતો ઊભી થતી નથી. જેથી કરીને આ ત્રણેય પંચાયતો અને ગ્રામજનોએ જે રસ દાખ્યો તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પંચાયતોમાં ચૂંટણી છે તે તમામ ઉમેદવારોને હું નમ્ર અપીલ કરવા માગું છું કે ચૂંટણી છે, ચૂંટણી તમે લડો, કાયદા મુજબ તમને લડવાનો અધિકાર છે જ, પરંતુ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે કોઈ દુશ્મની ન થાય અને ચૂંટણી ભૂલીને સૌ કોઈ ઉમેદવારો ભેગા થઈ ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના વિકાસમાં રસ દાખવે અને કોઈ દુશ્મનીઓ ના કરે, લડાઈ ઝઘડા ના કરે અને શાંતિપૂર્વક કાયદા મુજબ સૌ કોઈ ચૂંટણી પૂરી કરે એવી સૌને નમ્ર અપીલ કરું છું. હાર જીત થયા કરવાની છે, પરંતુ દરેક ગ્રામજન, દરેક પાદરાનો વ્યક્તિ એ મહત્વપૂર્ણ છે. તેઓ ગામના અને તાલુકાના વિકાસમાં સહભાગી થઈ શકે છે, તો સૌ કોઈ ભેગા મળીને ગામના વિકાસમાં અને પાદરાના વિકાસમાં સાથ આપશો એવી મારી નમ્ર અપીલ છે.